અને ગામ કેવું કીધું તું એનું જીજી નું વાળુંકળ જીજી નું વાળું હા આપડે વર્તેજ આગળ ચાલશે દે આવી જાય હમણાં હું એનો હમણાં એનો જીજીનું વાળુકળું ભાઈ કે ને હું એટલું અનથ આવતું ને વાત પૂછો બા હવે સાના રહી જાવ હું એને કહી દઉં છું તમે સાના રહી જાવ કાલ ની કોર્ટ ની તારીખ છે બરોબર છે કાલ માટે જાવ ને એટલે વારે લઈ લેવું છે કદાચ મારા પપ્પા એક જ વાત બરોબર દાખલો મારી વાત છોકરા છે ને એમાં કઈ જરૂર પડે મને રીંગ કરજે કાલ પાર પર ભાડું ભાડું ન હોય તો મને ફોન કરજે હું તમે ગુગલ થી ભાડું નાખી દઉં છું સાનો રહી જાવ સારી વાત હું એક આ એક વર્ષ એટલો જ દસ વાત પૂછો બા તમારું નામ બોલો વલ્લભભાઈ હમીરભાઈ બાબર વલ્લભભાઈ હમીરભાઈ બાબરિયા તમારું ગામ શું છે જીથરી જીથરી હા તમારું ગામ જીત્રી જીત્રી જુ ભાવનગર વાળું જીત્રી

ઓકે હવે આ છોકરીને ભણાવવા માંથી તમને અપાવી દેવો કઈ વાત આ તમારા આપડે ત્યાં નજીક ભાવનગર જ તમારું ગામ છે ને હા જિલ્લો ભાવનગર લાગુ પડે તાલુક સિવાય છોકરી ના કપડા લતા એવું કઈ જોયું મને કેવડાવજ એ બધું હું કરાવું છું

હવે એના નંબર બીજા હોય તો થાય એના હા તમારા હાડા બાડા ના કોઈના નંબર છે પણ એક છે મારો જે વાત ઘડી રહ્યો ને હ એનો number તમ નું આપું ગોપાલ મારે કરી છે બરોબર છે હા એના number દયો ગમે એના number માં નો નાખવા આલો એટલે બધું મને ભેગું કર દો number બોકી આ બોલે બરોબર છે પણ કે મને કઈ રબ દેતા બરોબર છે એટલે આઈ ને રૂપિયા ખાતા તા આ બાર બરાજેને મેરેજ છે ને બર બપપો બેક પર થઈ ગયા ફર પૂછવા કોને જવું પણ એટલી ખબર છે કે સરસાઈને કરેલા છે એટલા પૈસા હે ને બે પપો તો બેક પર થઈ ગયા બરોબર ઈ મારા પપાને ખબર હોય બરોબર છે હા બાકી મારો બંધ કર્યો ને હા એટલે મારા પપ્પા પપાઈને પૈસા આ આપેલા હોતે જ છે હા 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 કાઈ મા તનાલો બોલો ના એ ગોપાલભાઈ ધારુકા બોલો હા હા ઓર ઓળખો છો મનેચરી વાળાભાઈ ખોડાભાઈ વાળા એમના ઓલા લગ્ન માં તમે વાત વાળા તમે હતા

અલ ઈ છોકરીએ બીજુ ઘર કર લીધું છે ને બીજે ક્યાં ખા હારે વઈ ગઈ છે હાલો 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 હા કૌસુ ઈ બીજે હારે વઈ ગઈ ને આવડો છોકરાને બિચારા માથે કેસ છે તો ઈ ઊડો રોયા કરે છે કે એનું કઈ પાયર પાડો ને તમે વાતવાળા છો તો હે આવર કપાય છે

અરે ને આપડે હું તો નથી જે વાત માણા હોય ની બોલ કો માણસ હું તો કઈ નથી તો એના બાપા ને વગાડી ને કહી દઉં કે તું દલાલ કેવા તું તારી છોકરી ભાડ ખાતું તારી છોકરી નું વિચાર ની ભલામણા આ તારા દીકરા દીકરીઓ તારી દીકરી ની દીકરીઓ થાય

કેટલા કીધા હલોતેર છોતેર છોતેર કે સિમોતેર

છોકરી ના રૂપિયા આવે તો બેલેન્સ કરે ને કોક ના એનો ફોન છે ને હા એ બંધ આવે ભાઈ ખોલશે ખુલ્લો હતો

તોય તો કાક વાવડ મળી તો તમે ફોન કરી દઈશું ઓકે ઓકે